બાબુજીને ઘેર જઈને આવ્યો પણ ઘેર નહીં, કે વાળામાં જ્યાં શું ભેંસો બધી છે ને ઈકણ, તે કીધું સીધો ઈ જ જવા દે. આમ આ જોજો ઓછા છે, ઉપરથી ગોમમાં રવાનું અને લાફા મેલવાના. આ શિકાર શોથી લાયા છે આવો નિયમ, અને પૈસા આલવા કાઠા પડશે ને ગોમમાં રહેવું છે. ગમે તે કરીને બાબુજીને ઈકણ લઈને જવું પડશે અને ઈવન ગોમ બહાર તો કઢાઈ જ મેળવા છે, નહીં રાખવા ગોમમાં. ગોમમાં હના રે ઈવન કીધેલું છે કે ગોમ બહાર જ તમારે રહેવાનું, તો ગોમમાં પાછા આયા જ છે. બાબુજી પાસે જવા દે જલ્દી.
ઓહો, જીવનલાલ છૂટ્યા છે ને. આ હા ગાય ઘા આવું છું પાછા.
તમારે તો બસ બેહી રહેવાનું કે ગોમ બહાર કાઢી મેલ્યા. હું કાઢી મેલ્યા પાડાનું પૂંછડું?
જીવન થોડું રાગ બોલો કે યાર, કોનમાં ઢાગ પડ્યું છે મને.
તમારું ના ચાલતું હોય ને તો મને આલી દો, કાલથી આ બધા નિયમ કરવાનું. તાત્કાલિક નિયમ લઈ લે બધા.
લે મારું ચાલતું નહીં બસ, તને ફાવે એમ કરતા ને બીજું શું કહું.
હું ફાવે એમ પેલા તો આવી ગયા પાછા, રાતે તો કાઢી મેલ્યા છે ને સરપંચ, ઈવાનો ભણ્યો, ખેમલો, શમલો બધા
તાણે કોણ આવી ગયું? કોણ આવી ગયું? અમે સરપંચ છો હતા તે પાછા આવી જાય.
ઈકણ હતા ને.
હા
હોવા આપણા નહીં મંદિર પેલું ગોમબાર હનુમાન દાદાનું, ઈકણ એ ચારે જણા ઈકણ ગુડવાના છે,
તે એટલે ગોમ મેલીને જ્યાં નહીં હજી
નહીં જ્યાં ઈકણ છે.
એવું છે?
અને ઉપરથી ગરમી કરે, મને તો ચાર પાંચ લાફા મેલ્યા.
તને લફા મેલ્યા?
અરે હું દર્શન કરવા જતો હનુમાન દાદાનો, તે મને ચાર પાંચ લાફા મેલ્યા.
ઓહો હો હો,
ગમે તે કરી બાબુજી ઓમ ગોમ બાર તો કાઢવા જ પડશે.
આમ ગોમ બાર તો કાઢ્યા છે જીવન, ના હોય તો હેડ હું આવું અને ફરીથી ઠપકો આલી લે, બીજું તો શું કહીએ.
અરે ઠપકો તો આલવો જ પડશે કા ગોમમાં હનાર નક પૈસા લાવો,
ચિંતા કરે તારા પૈસા નહીં આલે તો ઈથી કાઢવાના છે, ગોમ બહાર નહીં, ગોમના શેમાળામાં ઈવન રહેવા દેવાના નહીં, બરોબર ને?
નહીં રવા દેવાના બાબુજી. ગરમી કરે પાછા, મારાથી તો નતા માનતા, મન કી તાર થાય કરી લેજે એમ કહેતા હતા.
થાય કલ્યાણ નહીં, બધું કરી લેવું. હેડ આમ હું આવું છું.
મેં કીધું બાબુજી બોલાઈને આવ્યું છે કે બાબુરો હું મોટી ટોપ છે એમ કહેતા હતા.
ઓહો હો, એમ કહેતા હતા.
અરે સરપંચને કહ્યું બાબુરો મોટી ટોપ છે.
ટોપ જ છે કે બાબુડો, તમને ખબર નહીં હજી.
આ તો ઓછા નહીં બાબુજી, ગામમાં રહેવાનું પાછા ગરમી કરે છે.
ઈવાના ઉપર જીવન આ સુધી મી રેમ નજર રાખીને ઈમાં હારે કૂદી રહ્યા છે. અને હું હારા સમજીને ઈવાન સરપંચ બનાયા, કીધું ગોમનું હારું કર, ગોમનું ભલું કર, અને ગોમ લોકોને બધાને એક રાખે. અરે પણ અરે હું એક રાખે, આ તો ગોમમાં ને ગોમમાં જ અરે ચોરીઓ કરું છું. બોલો,
આ સરપંચ આ ચોર છે, પછી બીજા શું ચોરી કરવાના આવે છે બીજોને
અલ્યા સરપંચ થઈને આવું કરાય ખરું ખોટું કોમ?
ના કરે, પણ એ શું સમજાશે એવું.
આમ વાળ જ ચીભડો ગળા તો એ દશા હું આવે કયો?
વાત સાચી છે બાબુજી. અને એને તો આ હાથ બાજી છે અને આ કપાળમાં વાજીઓ શીખર છે પડ્યો તો કહું.
તાણ પછી હું પડ્યો મરી ગયો તો સારું હતું. અરે ના, એવું ના બોલાય, એના કર્મે મરી ગયો હોત તો સારું હતું.
વાત સાચી છે બાબુજી, ના કરમે મરી જાય તો હારું, આપણે કીન મરી જાય તો નકામ પડા પાછું.
ખેમા, આ ચપટી લેવા મોકલ્યો તો એમાં કોઈ શાલ લાવ્યો નહીં.
ચપટી બપટી લેવા હું નહીં જાઉં.
ઉપરથી
તા હું તારો બાપો પુંજો જહા ઉપરથી
કોઈ હાલતું નહીં. જેના ઘેર જાવ ને એ કે હાથ પગ નહીં, મજૂરી કરો.
તે પણ તારે કહેવું પડે કે નવું મંદિર પેલું રહ્યું, એ મંદિરમાં નવા આવ્યા છીએ અમે.
કીધું તું ગરમી કરી હતી, બે આલી દીધી મને.
અમે રોણેકથી લેવાની હોય તો ગરમી કરવાની હોય કણ.
ભીખ માગવા જવા ને એટલે એક્ટિંગ કરવી પડે, ભીખ માગતા હોય એવી. આ તો જાય છે થપટો આલો એટલે આલી છે ગાલ ઉપર.
ના હોય દાદાગીરી કરવા નીકળી પડો, તમારા બાપો મેલીને જાય.
શોભા કાકા બે લફા મેલ્યા.
ઓહન પર હતો યાર, હું નહીં જાઉં.
અરે કહેવાના હતું કે આપણા ગામના શ્યામાળામાં કે નવું મંદિર છે ને એમાં રહીએ છીએ.
વાયકન ગમે તે કોમ હશે ને, ગમે તે કોમ હશે ને હું કર્યો, પણ હું નહીં જાઉં. ખેમાન મોકલો.
હા, હું જાઉં, હું નહીં દીવાબત્તી કરતો. તને ઉભો ઉભો ઉભો, તને તને ઉભો ઉભો, તારા હોય રહું છે ને, તને આરતી કરતા આવડશે?
એટલે ભરવા મારે એકલા જોવો છે. ઓવા
એમને મોય કણ તમારું કામ નહીં, જેને આવડતું હોય એનું કામ છે.
એ આરતી ગાવાનું શું આવે છે? જો તે આરતી કરી દેવાની,
હા લ્યો, એ રીતના નહીં. પેલા તમે બોલો, તમને આરતી આવડતી છે તો વાયકન દીવાબત્તી કરવા મેળવવામાં આવશે. બાકી
એના બાપાએ કદી રોમનું નામ લીધું છે તે વનો આવરા
તારે પર
બધું જ આવડે છે.
આવડતી હોય તો બોલી નાખ કે તાણ.
આરતી તો આવડે છે, આરતી
એમ નહીં, પેલી ખાવાની આખી આરતી નહીં આવતી એની વાત કરું છું.
તે આખી આરતી લે બસ.
જોજો ખેમા,
ઓને સરપંચ છે રીતના અમદાવાદના મારે
મને તો બધી સમજણ પર એમ કે તને જોર આવે છે ને ચપટી ઉઘરાવા જતા, એટલે બધા નાટક કરે છે. બધો નાટક
નાટક હું કરું છું, હું નાટક કરું છું, હું નાટક કરું છું.
કોણ કરે છે તને?
તમને જોર આવે છે એટલે તમે નાટક કરો છો. એક કામ કરો સરપંચ, હું કહું છું જે જેની આવડત હોય ને એની એ પ્રમાણેનું કામ કરવાનું હોય.
કાઠું મને મોકલવાનું.
સાચી વાત કે ખોટી વાત?
આ તો મેં આજ પાટો છોડ્યો છે એટલે નાખતો કહું એ ના બધું કઈ નાખું.
મોટો ભણેલો ગણેલો સાહેબ હોય છે, એ જેમ ખુરશીમાં બેસેલો છે, કારણ
ખેમા,
હું તો કેવું એવું નહીં, વારા પરથી બધું કોમ વેચો.
કે એ ભણ્યો છે.
આ રીતે એક વારું કોમ નહીં ચાલે.
આમ હું ભણ્યો નહીં તે આવડતું નહીં બોલતા કહું અસ્તર શી રીતના પાછું કામ કરવાનું?
જોવો, એક દાડા તું આ ચપટી લેવા જા,
ખેમા, મને એવું લાગે છે કે બાબુરોને નહીં મારે ને, પણ આપણે ભૂસે મરી જવું.
મારા હાથનો માર ખાઓ અને તમે પૂછે મહી નાખશો બધો, બીજું કશું નહીં.
એ તો એટલી ચપટી લાવે તે કાલે ખાધું, આમ આજે તારે જવું પડશે.
એટલે જિંદગી સુધી ચાલશે, જિંદગી સુધી ચાલશે કે
આજ તો શનિવાર છે, આજ નહીં જવાય.
એ બધો જીએ છે ને માગવા, એટલે શેવું બોલે છે?
તું શાનનો શનિવાર કરતો થઈ ગયો પાછો?
એમ નહીં, આપણે વાયકણીય પેલા આકડિયાના ફૂલની માળા બનાવી પડે, ખબર છે ઓન હનુ ફૂલ ચડાય હનુમાન દાદાને?
આ કર્યાનું
હા, અમે કીધું એટલે. અને પછી બીજું શું વેડવાનું? શું ચડા બીજું?
તેલ
તેલ તો ચડા ચડા, પણ હંગાતી સેદુરે ચડાવાય.
ખબર છે બધી, તને કોઈ એકલા ખબર નહીં પડતી.
હા,
ખેમા, હરી મરીને રહું ને તો આ ગાડું ખરું ને હેડ છે, નકર મને નહીં લાગતું આ ડબ્બા શિયા ટાઈમ જુદા થઈ જાય.
હું સરપંચ ખરો ને આખા ગામમાં બધામાં ગફલો ચલાવી લ્યો, બાકી ભક્તિમાં જરાય નહીં ચલવું. આ માણસ હોય કણ આરતી ગા તો એને દીવાબત્તી કરવા મળશે, બાકી નહીં મેળાવા કદીએ.
એમ કે તને જોર આવે છે, જતા જોર આવે છે
એ તું ગામમાં ગપ્પો મારે ચાલશે, બાકી અરે દેવસ્થાન છે ઓય ગપ્પો નહીં ચાલે. મારા હંગાતી જુઠ્ઠું બોલે ચાલશે. ખેમા,
ત્યાં
તમારે ખરું ને દીવાબત્તી કરવી જ હોય તો એક આરતી ગઈ નાખો, તમારે દીવાબત્તી કરવા દેશું અમે.
એમ કર, હું એકન બધી સફાઈ કરી દઉં, બોનો જ ચપટી લેવા.
હા,
જો
સફાઈમાં તમે ભલીવાર નહીં લાવો.
બધું ફાવે છે સફાઈ વાળી.
અરે ખેમા પોતું નહીં કરે, ખાલી વાળી દે વાસંડી થી.
એ એવું કરે છે આખા, ખબર છે, બધા પોતું મારે છે. મારજો. હું તો કઉ છું આ કૂતરોનો શંખ ખરો ને સરપંચ, કદી એ કાશી નહીં પોક. આ રીતના ભેગા દઉં, લડે દઉં, કોઈને પૂછે મરી દઉં, એના કરતી હું તો કઉ છું આ માણસ હોય જોવો જ નહીં, નકર હું અહીં નહીં રહું. તમે તે તાર આરતી કરજો બધા ભેગા થઈને
હે
એ હું તો
દીવાબત્તી.
ખેમા,
જતો રહું, એકલો રાજે તાને
ખેમા આરતી કોણ કરે? કોઈને આવડતી નહીં.
હું તો કઉ છું ખેમા ખરો ને ચપટી લેવા ના જાય ને તો ના તો તગરી મેલવાથી
આવડે છે આરતી? આવડે છે? નહીં આવડતી ને નીકળો જી, હડો હડો કરો.
નગરવાજી મફતનું ખાવા
મારા કોમ ઉપર વેમ કરવા આવી ગયા છો.
રોતાને એકલા રજો એકલા બધા.
હાવ બીજું કશું નહીં.
અમે ગરજ મટી જાય, અમે ગરજ મટી જાય છે.
કોઈ કરજો. આખું ગામ હતા ને એકલા છીએ કે
રખડી રખડી રેદું ભરશો તાને ખબર પડશે.
જોદી સોમાકાર પાન પૈસા તા ચોદી શેરી શેરી ખબર પડે.
અત્યારે હાલ તો અમે ભિખારી જ છીએ ને.
મને ભિખારી કરે તમે તો.
હાવ
તું શાને કરોડપતિ હતો લે? શાને તો કરોડપતિ?
બીજું કોઈ નહીં, સોમા કાકાને પટાઈ દીધા ને એટલે અમે હું જઉં તો શોકાન જઉં. અરે તૈન બધા એક ઓરા થયા છે. અમે મારે શું જવાનું? હમણાં પેલા જીવન એના બાબુજીને ભાગશે ને તો પાછા જો હસી શિયા કાઢશે. એના કરતી મને પાછો જવા દે, જે કોમ આલે ને એ કરી નાખું. પાછા પહેવા દે કે નહીં પહેવા દે?
ખેમા અરે ખરો ને નાટક નો ભરેલો છે. હા, જોર આવે છે, બહુ જોર આવે છે. મફત બીજું કોઈ નહીં, મફતના રોટલા તારાઈ ખાધા છે ને એટલે હવે લાલો તાકી ગયો છે.
રેદું ભરવું ખરું ને પાછા જતા રહ્યા ને. ના ના જતા રહ્યા ને, જવા દો.
કશો વાંધો નહીં, હો જતો રે. ના હોય તો કોઈ વેચી લઈએ આપણે તઈ જણ.
હા આપણે ત્યાં હાળી મળી રહું.
તું ના હોય તો
ઓમે ખરો ને એ માણસ મફતનું જ રેદું ભરતો, કશું ના કરતો.
હું તો કઉ છું તું આરતી કરજે, ભોણો ખરો સફાઈ કરશે,
અને પછી ચપટી લેવા કોણ જશે? ભોણાનો ટાઈમ બધા તો મોકલજો કે તારે જી આવવાનું.
લઈ આવશે ભોણો. હે
કશો વાંધો નહીં ખેમા, હેડો હું જોઈ.
જાકી જા છે પાછો આવ્યો.
ચપટી લેવા હું જો મને જો નહીં આવતું,
જો
નહીં આવતું તો હું કાં નાઠા તાને?
જો હું ચપટી લેવા
જો ખેમા, હા પાછા
મને ખબર છે શો ઠોર થયો નહીં તમારો.
આ તો મારા મજબૂરી છે એટલે પાછું આપવું પડે.
મજબૂરી નહીં, તું આપણા ગામનો ખોટો રૂપિયો છે, શું ચાલે એવો નહીં અમારા સિવાય.
હા એટલે અમુક કશું ને એટલે સોય જ ના ચાલે ને.
બાબુરાય મોહર મારી દીધી છે એટલે શું નહીં ચાલે.
તમે બધા ચાલતા હોય તો જાઓ ગમો.
એટલે સુખ દુઃખ જે ભાગમાં આવે ને વાકન વેઠી લેવાનું. બાકી
નહીં હોય કર્યું અત્યારે જલસા કરવા આવ્યા હોય,
હું કાઠું પડે પણ હું ચપટી લઈ આવે.
એ ચપટી લઈ આવે ને તો વાકન ટાઢું થાય, નકર કોઈ પકવાન નહીં વાકન.
લેવા જવું જ પડશે. હોવે હવ હવનું કોમ ઈમાનદારીથી કરવાનું.
ખેમા હું જો ખેમા વાળી પોતું કઈ નાખું.
અમે એ ગામમાં નહીં જાઉં, બીજા ગામમાં જઈએ.
મુંબઈ જ ના દો પણ હોદના ચપટી જોવે. શું કીધું?
હવ હું તો કઉ છું માગવા જોઈએ ને એટલે ના હોય તો ખેમા એક્ટિંગ શીખવાડી દેવાનું, તે રીતના ચપટી માગવી એ.
ના હોય તો
મારું મગજ યાર ગરમ થઈ ગયું તું.
અને એવું ના હોય.
લ્યો પોતું કરવા દો તાર, ના જવું હોય તો
હું જયો પણ
મારી વાત સાંભળો, ચપટી એટલે એવું ખબર છે, જે માજી માજી લોટ ભેગો થયો હોય ને એના રોટલા કરવાના અને કોઈને 5-25 રૂપિયા આલ્યા હોય ને એનું શાકભાજી કરવાનું, મરચું મેઠું હળદર હાથ એ બધું લાઈન બનાવીને ખાવાનું, એનું નામ ચપટી.
તો બરોબર.
અને એકડ પૂછ્યું તો એમ નહીં કહેવાનું કે મારા માટે લઈ જઈએ છે, કૂતરા માટે લઈ જઈએ છે, આમાંથી રોટલા કરી નાખીએ છીએ.
હવ
હવે આ ચાર કૂતરા ભેગા થયા છે ને,
અત્યારે તો જોરથી બોલો ને જુઠ્ઠું બોલો ને તો જ ચાલશું ખેમા.
હો, આને બધા કૂતરા છે. અને કાલે ખરા બરોબરનું રેદું ભર્યું, એના શેરી 3 રોટલા વધ્યા હતા, એ એકણ કુરકલ્યો અને કૂતરો બધા નાખ્યા હતા કે નતા નાખ્યા?
તને જીવનમાં એરેસ કોમમાં આવશે ખેમા, છેલ્લે તારે.
હંગાતી હંગાતી પુણ્ય કર્યા જવાનું વાત કરો છો તે. અને જેટલું હાલે એટલું હું તો કહું છું લાવવાનું લાવવાનું લાવવાનું, એ તો બનાવશું તો આપણે બનાવશું.
આટલી કર ખરા ને આપણે જે પાપ કર્યો છે ને એ પાપનો ગરો ભરાઈ જતો ને તે ઉભરાઈ ગયો. એટલે અમુક ખરા ને એ પાપનો પાછું પાડવા માટે હમું પૂન તો કરવું પડશે કે.
8 લાખ રૂપિયાની છે. એના માટે આવું કરવાનું ખબર છે,
એટલે ખેમા
શું કરવાનું?
પુણ્ય કરવું હોય તો અબોલા જીવ હોય ને, કૂતરો છે, ઓદરો છે, પછી કબૂતર છે, કાગડા છે, આ બધાને ખરા ને રોટલીઓના કટકા કરી કરીને નાખવાના, એટલે એક હોય એટલે આપણો પુણ્ય મળે. સમજણ કેમ નહીં પડતી?
હું તો કેવું આખો દારો રખડું, ગમે જેટલો ઠેલો ભરે છે ને લોટનો તોય વાંધો નહીં, રોટલા ટીપી દે છે સરપંચ.
ઓય લઈને આવવાનું, હા, ચિંતા ના કરતા. અરે એ તો શું માણસ પાછો પડે છે, રાતી હોય 4 રોટલા વધારાના ટીપે તક નતા ટીપ્યા.
મારા પાટો બંધેલો હતો તો એમની છોરી નતો નાખ્યો, કમ્પ્લીટ થઈ ગયું.
દુખાતું જ નહીં ને?
આમાં સમજણ પડી ને.
અને કોઈ ના હાલે તો પાછા દાદાગીરી ના કરતા, નીકળી જવાનું, ના હાલે કોઈ નહીં.
ના લે તો કોઈ નહીં શોમા કાકા.
ઓહો, નકર કોઈ પુંજો ડોહા ચોકણ વર છે નહીં પાછા કોઈ.
ઓવા
ના કશું વાંધો નહીં, હું ચપટી લઈને આવતા.
આ ઓટી લેતા તો કૂતરું બુતરું આવતું કરતું.
અને જે સમજાય છે કે જો પાછા
હા
આ ભૂલકણીઓ છે. હો ઓવા અમે ઠા પડ્યો ખેમા.
કયો
હો
હું શાંતિ થઈ. આ માણસને સમજાવવો એટલે લોળાના શેણા સાબવા બરોબર છે.
સમજો તો જિંદગી આવી ના થોત. આ નહીં સમજો હિંમત તને તારે સપટી માગવા જવું પડે છે.
વાત સાચી છે, જે આલ્યું મેલ્યું તો બધું ફૂંચી નાખ્યું છે.
એક ગોમ નહીં તો આજે બીજા ગોમ જવાનું.
જીવન આર્યું જ મંદિર નહીં?
આ રહ્યો જ.
ઓહો, કોણ દોડ્યું લે? સોમલા જેવું નતું આડી ટોપી.
ઓહો, આડી ટોપી જતો એ રોજ સા હોય જ રહેશે એટલે પછી ચોકન જોય તાણે.
અમે જે કોમ આલ્યું છે ને હવાનું એ કરવા માંડાઈ જો, ના હોય તો રાતે પછી ભજન કરીએ.
વાત સાચી છે.
આવો ને એ કૂતરા છે તો હું બી હોય છે.
લઈને આવીએ કહું
કુદરતી નહીં બિહાતો.
તસ્યો હાથી આવ્યો છે કણ
પેલા આયા
કોણ આવ્યું?
પેપર ને બાબુજી ને આયા છે.
હે
હોવે આ બાજ નીકળે છે
જોયું ને ખેમા, મને ખબર હતી નાટક કરશે પેલો જીવણીઓ.
સરપંચ, મેં તમને પેલા ચોખવટ કરતી બાબુજી હશે ને તો મોરી તમારે ઉપર છે.
કોણ આવ્યું ખેમા?
સમક્કા હું આબાદ છું, બાબુજી આવું એટલે કહેજો.
અલ્યા પણ શેરી ઉભા તો રહો, કોઈ ગોરી નહીં મારી નાખે બાબુ રોય.
કોણ આવ્યું?
બાબુજી.
અમે કોઈ નહીં આવતું ખેમા, આ એમના મિત્ર આવ્યો છે પાછો.
આવું છે ભારે ને.
હા તો ઉડી જા, ઉડી જા. એ કોઈ પીવાવા ના હોય. હું તો કઉ છું ના બધો હમા થાવ ને તારે જ વાયરા વાયરા એને કહો વાંચી અને હવારચી.
એ વાત ના કરતા, હોમાં થવાની વાત ના કરતા.
અરે ચપટી બપટી હમણાં
આમાં હું શું બારનો, તમે ત્રણ જણા તો ખેમા રો મોરી.
તમે મોડી તો ધોકો તૈયાર જ છે.
તમે તાર બધા મારા શરીર ચો આવ બાબુડો, હું બંદૂક હતી ના હાથમાં
જજો ખેમા, જજે ખેમા તા.
ના ઠાલા માલા આવશું.
તો પછી તારે શિવ ગોળીઓ મારી દે. હા કશો વાંધો નહીં, તમે તારું બાળો.
ગોમ છોડીને કાઢ્યા તો વળી વળીને ગોમમાં આયા ખરા તમે.
આ ગોમના કૂતરા છે એક નંબરના.
એ જીવણિયા મોટું સંભાળીને બોલ. હા કૂતરો કૂતરો
માપમાં માપમાં રહેજે હો.
કોણ
અને તમે એમ નહીં, તમે તો વગડિયા પેટી રૂપિયા લેવા જતા ને શેમ આયા ના વળીને? મુઢા ઉપર રૂપિયા મારતા હતા ને બધાને
સમય આવશે તાર મોઢા ઉપર મારશું.
ભાઈ જો લાવો કે તારે
હાલી દેવું જીવણિયા, એટલે કોઈ સાથી બંધી નહીં જવાનું તાર રૂપિયા
મેલી દ્યો.
એ જીવણિયા,
ઉપર.
એટલે તમને બધાને ગોમમાંથી કાઢ્યા છે, ગોમના શમાળામાં રવાન નહીં કીધું. કોને મંજૂરી આલી?
એટલે બાબુજી તમે અમને ગામમાંથી કાઢી મેલ્યા, કોઈ શ્યામારામાંથી નહીં કાઢી મેલ્યા.
ઓયથી
શ્યામારો કોઈ તમારા ગામના બાપાનો નહીં.
સરપંચ વાંધો ખબર પછી દુનિયામાં નીકળી જતા રહો એવું છે.
અને તમે જે
તમે ઓયથી નીકળવાનું કરો, બિસ્તરા ઉપાડો હેળો ફટાફટ.
એ વચ્ચે જોઈ નહીં જવાય બાબુજી, તમે કીધું તું ગોમ મેલી જવું પડશે, તમે ગોમ બહાર તો નીકળ્યા કે ના નીકળ્યા?
તમારા ગામમાં આવીને પગ મેલ્યા ને એ તારા ગોળીઓ મારી દેજો.
હા, અને તમે જે સજા આલી થઈ અમે ભોગવીએ છીએ અત્યારે.
નહીં ભોગવતા
અમે તમારા ગામમાં આયા.
એટલે જીવણીઓ તમે બે પૈસા પાછળ જ જીવો છો.
તો ઉકા લોકોના વેટા કરો છો, ઉકા ખોટું કરો છો લોકોનું?
અરે હાલી દે હું, પણ સમય તો આલવો પડે કમન.
આલી દો કે લાવો લાવો
જો પૈસા ન પડેલી આવી ગયું ને દોરીને. હું તો કઉ છું આમાં બીજું કશું વધ્યું નહીં, માથાના બાલ વધ્યા છે. છૂંટી આલો.
લાવો કે સુંટેલો લાવો. શેમ ના પાડો તારે?
ચૂંટવા નહીં, કોઈ ટોલું કરીને ગોમમાં ગધાડા ઉપર બેહવું હોય તો લઈ જઈએ હેડો.
એ બાબુજી એ વાત ભૂલી દેજો, તમે તમારા પૈસાના ધણી.
બાબુજી એક વસ્તુ કયો, દુનિયા ઉપર કોઈ કોઈના પાસેથી પૈસા લેતું જ નહીં હોય.
એટલે લે તો છે,
એટલે વાયદો આખો પાછો થાય છે. એટલે
પણ હાચા માણસો પૈસા લીધે તમાર ગોળી વેટા નહીં બધા, દુનિયામાં કોઈ વેટા નહીં.
એ તો હારો તે ગોમ વાળા
જે લોકો વાયદો કરે ને એ પાકો કરે છે. અને તમે તો તમારી ભાવના છે છે લ્યા, લોકોનું કરી નાખવાનું.
એમ નહીં
પણ એમ નહીં બાબુજી, જે થવાનું તે થઈ ગયું. અમે વળી પાછું કોઈ આપવાનું
ગોમ વાળા કર્યો કે
અમારે તો કોઈ આપણે થોડું ઉધાર હાથે ખંચીને આલી દઈએ
છે?
બાર કહેવા જોત બાર નાન
ઢોળાઈ ગયું હોય ગરીબ.
દાડો પછી.
હે ને
ના ના
એમ નહીં, તમારા ઘરમાં દવાખાનું આવ્યું હોય, તમારા છોકરાના વિવાહ હોય, છોકરાને ફી ભરવી હોય ને તમે લઈ જાઓ ને વેટો કરો ને તો પોહાય. પણ મૂર્ખો તમે તો જુગાર રમવા લઈ જઈને વેટા કર્યા છે.
બાબુજી હવ હવ લાલચમાં
બાબુજી, અમારે એકલાની લાલચ હતી. પૂછજો, એને પોતે 40,000 રૂપિયા નહીં હારી ગયો?
વાત કરો છો.
હારી ગયો છે કે નહીં હારી ગયો?
પણ હું આ રીજો, પણ તમને આલે એ પૈસા લાવો કે
લ્યો, આ ચૌકાર થતા ને કોને બધા નાટક નહીં કર્યા પહાણ રહીને?
આ જીવન તું નહીં રમ્યો, તું નતો રમ્યો દાડા.
એ ભોણા એ બધું જવા દો. તમને જે પૈસા કીધા ને હાલવાન કરો હેડો.
અને બાબુજી કોઈ જીવણીઓ એનું છોકરું નહીં, અને અમે ઓને કોઈ એમનેમ છેતર્યો નહીં.
આયા ભેગો સપાસો હો બાબુજી.
આ એનું છોકરું નહીં, ઓને બધી બુદ્ધિ છે, પૈસા લેવાની ખબર પડે છે, હાલવાની ખબર પડે છે. તો અમે બધા છેતરતા છીએ તો એને ખબર નહીં પડતી હોય.
કયો
જીવણિયા, તારા પૈસા લે આવે ને તો અમે ગામમાં આવશું ને તો જ પૈસા મળશે, બાકી ભૂલી જજે.
હો, અમે ગોમમાં ગોમનું કોકડું ગોમમાં ના રહે તાન છોકન રા અને કમાવા છોકન થાય.
બોલો સા મંજૂર?
વાત કરો છો તે
લેવાના છે પૈસા?
ઓય
લેવાના જ છે કા?
તો પછી ખાલી 3 દાડોનો વાયદો આલો, ચોથા દાડે તમારા મોઢા ઉપર પૈસા મારી દેવું, બરોબર ને ખેમા?
ચપટી માગી માગીને પૂરું કર.
ચોથા દાડા નહીં, કાયદેસર એક મહિનાનો વાયદો કરીએ. ના હોય તો મહિના કમાઈ નાખશું. આ વખત આચો વાયદો કરીએ.
ખેમા જેવું સાચું છે તમારે, તમે તો છે ને કરી નાખવાની ભાવના છે.
4 દાડા કીએ અને પૈસાની સગવડ ના થઈ તો વાત કરો છો તે જે સાહેબ કુલણીમાં ગોળ નહીં ભાગવાનો, સાચું કહી દઈએ.
જીવન આ બાજુ એ વાત કહું, જો આરે ખરા ને ગોમમાં નહીં આવતો તને પૈસા છે રીતના હાલશી, અને ગોમમાં હોવાન રવા દેવું તો કમાઈ નહીં તને પૈસા તો હાલશી કે.
વાત તો સાચી કે. ઓહો ઓહો.
જીવનલાલ, એક વસ્તુનો વિચાર કરો, ઓય અમારે રવાનું ઠેકાણું નહીં, ખાવાનું ઠેકાણું નહીં ટાઈમ, તો પૈસા કમાઈ લાવશું છો ગોમબાર. કયો
ઓન ખરા ને ગમે તે કરીને પાઠ તો ભણાવવો જ પડશે. અને અરે ગોમમાં આવશે તો પૈસા હાલશે, અને ગોમના બહાર રહ્યું તો તારા પૈસા બે બે.
ના બાબુજી, ગમો તારે જોવું જ ના એકેય કૂતરો.
હા ભાઈ, તમારા ગોમમાં કોઈની જરૂર નહીં, અને ગોમમાં તમારો પગય ના જોવો પડછાયો
હા બરોબર છે.
એ બાબુજી, અમે
તમારો ગોમ.
બાબુજી ભૂલ થઈ ગઈ અમારી,
વાયકણ કરો ને ચપટી માગી માગીને પૂરું કરીએ છીએ.
આમ સાચી પૈસા લાવીએ કયો કોઈ કરીએ.
ગમો પેવા દો, કોઈ ચપટી નહીં હાલતું.
હું તો કહું છું સરપંચ, કયો કે તમે કોક
જીવણિયા પાછો વરી જા, હું તો એમ કઉ છું પૈસા આલી દે લે, કોઈ નહીં લઈને જતા રહું ઉપર તારા.
એટલે આલી દે એટલે તમારે નહીં હેલવાના.
એટલે મુએ ભેગો આવી ગયો ને,
તમે ચોર જ છો એક નંબરના, સૌકાર નહીં. અને ગોમમાં સરપંચ બનવાની તો સપનું ખોઈ દેજો.
આલી દેવું,
અમે એ જ્યુ તમારા પાસેથી
આલી દેવું બાબુજી.
મારા સરપંચ કોઈ બનવું નહીં આવા ગામમાં, મને ખબર પડી રહી છે ગામના માણસો સેવા છે.
બોલશો નહીં, કાલી દેવું પૈસા.
ખબર પડી જઈ છે.
બાબુજી અમોન ગામમાં બધે ઈવન ના બોય તો કોઈ નહીં, અમે કમાઈ ના લીધે
એ ખેમા, અમે પૈસા લેવા ના પાડી, ના પાડી.
એ ખેમા
દાદાગીરી એવું કરો છો તમે?
જો તમને ગોમમાં આપવા દઉં પણ પૈસા આલવાની જવાબદારી કોણ લે? તમે ચારે ચારસો ને એ ચોર છો, મને તમારા એકેય ઉપર વિશ્વાસ નહીં આવતો. અમે જવાબદારી લ્યો. આ બાજુ આવજો, હેડો આ બાજુ આવજો બધા, આ બાજુ આવજો.
આઈ દો ખર્ચો ખેમા.
એ મૂર્ખો આ બાજુ આવો, આટલો લાઈન કરો. અમે એક વસ્તુ નક્કી કરો, ચાર જણા હરખા ઉભા રહો કે ખબર પડે છે કે નહીં? ચાર જણા એક વસ્તુ નક્કી કરો કે અમે તમારા ચારોમાંથી જવાબદારી કોણ લેશે અને જીવણિયાના છેલ્લા પૈસા લેવાના છે.
ઉભો રહેવાની ખબર નહીં. 1,20,000.
1,20,000ની જવાબદારી કોણ લેશે? અને તમે ચાર જણા ભેગા થઈને નક્કી કરો અને જે જવાબદારી લે એ આગળ આવો. હેડો. વાહ સોમભાઈ વાહ, જોયું? આવો માણસ જુઓ, જવાબદારી લીધી કે ના લીધી બધાની?
હા બરોબર છે.
હું પાછળ જોઉં છું, તું તો આગળ છે.
મારા પણ તો કોઈ નહીં, હેતર જ મેં કીધું હે બાબુજી.
હું હેતર મેકી દીધું છે, હેતર મેકીને તો પૈસા આલ્યા હતા, આમ બીજી વખત મેકી દે.
હા પૂરા થઈ જાય.
વાહ ચોમા કાકા વાહ, તમે અમારું આટલું બધું વિચારો છો ખરા ખરા. વાહ વાહ.
આવો મારા તમે શું નતો જોયો હો કેમાં
તાણે લઈ લીધી બાબુજી, જવાબદારી લઈ લીધી. છો મોકા
લઈ લીધી.
હારું હેડો,
કાલી દે, ચિંતા ના કરતા.
આલી દે, આલી દે.
તમને 21 દાડા આલું છું, એકવી દાડામાં ગમે ત્યાંથી કમાઈને લાવજો, પણ ચોરી કરતા ના પાછા.
એકવી દાડે મરી જાય.
ખેમા એકવી દાડા તો ઘણા થઈ ગયા.
અને શું ભાઈ, પૈસા તમારા આલવાના 1,20,000 જીવણિયાને, અને પછી હું છૂટો, મારા ગામમાં કોઈ લેવા દેવા નહીં.
કશો વાંધો નહીં, આ લીધે.
હારું હાર, તમે નીકળો, અમે આવીએ.
હાલ દે, હાલ દે. ચમ
અને ગામમાં રહેવું હોય તો રજો, કોઈ જાતનો ઝઘડો જુગાર કા હાથ એ બધું જોવા નહીં.
હાલા કરતા શું?
તાણે લે હેડ જીવણ હેડ.
જોયું છો મા કાકા, ગોમ ભેળા થઈ ગયા કે ના થઈ ગયા?
20 દાડા તમારા, એક દાડા એક
એ હાલ નીકળજો ને, એકવી દાડે વાત કરશું.
હજી એકવી દાડા લઈ છે પૂરા, એકવી દાડા આવજે. હેડ હેડ હેડ, હાલ દેવું, હાલ દેવું, હેડ.
આ છોટકા જોયું?
ગમે તે પણ મરદનો શિયો છે. વાહ, જવાબદારી લીધી ખરી.
ના ના, હવે શું કાકા,
આ તો પુંજા ડોહાનો કારીનો એકો છે.
એ બધું પૂંછરામ થઈ ગયું, પણ હું આગળ છે રીતના આવ્યો
એ બધું ભૂલી જાઓ, ભૂલી જાઓ આમાં.
ગમો નહીં જવા મળતું, ગમો જવા નહીં મળતું, આમ તો ગોમમાં રવા મળશે.
રસ્તો નહીં ખોલ્યો ગામમાં જવાનો
અને ગોમમાં જવું ને એટલે 1000 રસ્તા હાથમાં આવશે.
અને એકવી દાડા એટલે એકવી વર્ષ જે ખોલે ખેમા.
તાણે ગમે ચોઈ લાવી દેવું, એની ચિંતા કરશો નહીં.
પછી લબ્બાના પણ અમે.
તું
નહીં બેઠા.
એકવી દાડે પછી બધું વિચારશું. હાલ હેડો,
એક વખત ગામમાં પગ મેલવા દે, બધું હું કહી નાખ્યો હરખેમાં.
પેલા પેલા ઘરમાં ઠેલા લઈ લો કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.